નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધ્રુવ ડોડિયા કૃષિ બલરામમાં સ્વાગત કરું છું તમારું. હવે આજે આપણે એક મહત્વપૂર્ણ પાયાનું ખાતર NPK 12 32 16 વિશે ચર્ચા કરવાની છે. આમાં કયા તત્વો આવેલા હોય છે, તેનો ઉપયોગ શું છે તત્વોનો, તેને ક્યારે નાખવું જોઈએ, તેનો ડોઝ શું રાખવો જોઈએ, એની અમુક ખાસ વિગતો કે જે અમુક ખેડૂતો જાણતા નથી હોતા, ત્યારબાદ તમામ કયા કયા પાકોમાં તેનો ઉપયોગ કરવો જોઈએ, કઈ જમીનમાં કેટલો ડોઝ રાખવો જોઈએ. તો ડીએપીની સાથે સરખામણી પણ કરીશું કે ડીએપી અને 12 32 16 ખાતરમાં શું સરખામણી છે, શું તફાવત છે, બેમાંથી કયું વધુ યોગ્ય છે, કયું પસંદ કરવું જોઈએ, કે આ પાક માટે કયું ઉત્તમ છે. આ તમામ વસ્તુ આજે આપના આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયા રહેજો અને આપણી ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો 12 32 16 જે ખાતર છે, હવે આમાં તત્વોની વાત કરીએ તો 12% નાઇટ્રોજન, ફોસ્ફરસ 32% અને 16% પોટાશ આવેલા હોય છે. તો 12% જે નાઇટ્રોજન હોય તે તમામમાંથી જે અમુક 9% છે એ એમોનિયમ ફોર્મમાં હોય છે અને બાકીનો બીજા ફોર્મમાં હોય છે. નાઇટ્રોજનના ત્રણ ફોર્મ છે, એક એમાઇડ ફોર્મ, એમોનિયમ ફોર્મ અને નાઇટ્રેટ ફોર્મ. નાઇટ્રોજન એમાઇડ ફોર્મમાં હોય તો પહેલાં એમાઇડમાંથી એમોનિયમ, પછી નાઇટ્રેટમાં કન્વર્ટ થઈને નાઇટ્રેટ છે તે છોડ લઈ શકે છે. તેથી યુરિયાની વાત કરીએ તો યુરિયામાં એમાઇડ ફોર્મમાં નાઇટ્રોજન રહેલો હોય છે અને જેમ નાઇટ્રેટની વધારે નજીક એમ તરત છોડને મળી શકે છે. તેથી આમાં રહેલો જે નાઇટ્રોજન છે તે તરત જ પાણીમાં ઓગળી અને છોડને યુરિયા કરતાં પણ વહેલો છોડને પ્રાપ્ય થાય છે. હવે વાત કરીએ ફોસ્ફરસની. ફોસ્ફરસ જે 36 છે, 36%માંથી જે 27% વોટર સોલ્યુબલ છે, એટલે કે પાણીમાં દ્રાવ્ય છે, એટલે કે તે તરત જ પાણીમાં દ્રાવ્ય થઈ અને છોડને ઇઝીલી તમામ જે તેમાં રહેલું હોય છે લગભગ 90% જેટલું તે છોડને મળી જાય છે. 3થી 5 દિવસ અંદર આ ખાતર આપ્યા પછી તે કામ કરવાનું ચાલુ કરી દે છે અને કોઈપણ જે 3થી લઈ અને 4 મહિના સુધીનો પાક છે, આ ગાળાનો જે પાક છે તેમાં આ ખાતર પાયામાં આપી શકાય છે, એટલા સમય સુધી તેનું રિઝલ્ટ રહે છે. અને એથી વધારે જો પાક હોય 6-7 મહિનાનો તો 3-4 મહિના પછી પાછો આનો ડોઝ એકવાર આપવાનો હોય છે. હવે અને 16% પોટાશ તે તમામ વોટર સોલ્યુબલ હોય છે તે મળે છે. હવે આ ખાતરની ખાસ વાત એ કે આમાં તમામે તમામ જે મેજર ન્યુટ્રિયન્ટ એટલે કે પ્રાથમિક જે પોષક તત્વો છે, જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ તમામે તમામ એક જ ખાતરમાં રહેલા હોય છે. આ એની એક ખાસિયત છે. આપણે ડીએપીનું જોઈએ તો ડીએપીમાં નાઇટ્રોજન 18% અને ફોસ્ફરસ 46%, આ બે તત્વો હોય છે, પણ પ્રાથમિક જે પોટાશ છે તે હોતું નથી. આમ યુરિયામાં પણ 46% નાઇટ્રોજન વધારે હોય છે, પણ જે બીજા બે તત્વો હોતા નથી. બીજા ગમે તમે ખાતર લઈ લ્યો 20 20 0 13, તો એમાં નાઇટ્રોજન ફોસ્ફરસ હોય છે 20-20%, લેકિન ત્રણે ત્રણ તત્વો હોતા નથી. આ ખાતરમાં ત્રણે ત્રણ તત્વો હોય છે. હવે ત્રણે ત્રણ તત્વોની આપણે થોડીક જોઈ લઈએ. નાઇટ્રોજન છે તે શરૂઆતની અવસ્થામાં જે ફૂટ કોઈ પણ પાકમાં અને વૃદ્ધિ વિકાસ, શરૂઆતનો તબક્કામાં વૃદ્ધિ વિકાસમાં નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે. તે ક્લોરોફિલ નિર્માણમાં અગત્યનો ભાગ ભજવે છે. ક્લોરોફિલ એટલે કે જેને જે પર્ણ લીલા જેના કારણે હોય છે તેને ક્લોરોફિલ કહે છે અને તે જ ખોરાકનું રસોડું કહેવાય. અને ક્લોરોફિલ હોય તો જ પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે અને વૃદ્ધિ વિકાસ પામે છે. ફોસ્ફરસનું કામ અગત્યનું શું કામ? તે શરૂઆતની અવસ્થામાં મૂળ વિકાસમાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે અને વૃદ્ધિ દરમિયાન તે જે નવા નવા શાખાઓ ફૂટે છે અને તેમાં અલગ અલગ જે ઓર્ગન ડેવલપમેન્ટ થાય છે તેમાં ફોસ્ફરસનો અગત્યનો ભાગ હોય છે. આ સિવાય જે ફૂલ બનવાની પ્રક્રિયા છે તેમાં ફોસ્ફરસનો અગત્યનો ભાગ હોય છે. તેથી ફ્લાવરિંગ માટે ફોસ્ફરસ એક અગત્યનું તત્વ છે. અને જો પોટાશની વાત કરીએ તો પોટાશ હાલના આપણે હાલની જે રિસેન્ટ કન્ડિશન મુજબ જોઈએ તો ખેડૂતો જનરલી કોઈ પાયાના ખાતરમાં પોટાશ તત્વોનો ઉપયોગ બહુ ઓછા કરતા હોય છે. જનરલી બધા ખેડૂતો મોસ્ટલી ડીએપી અને યુરિયાનો ઉપયોગ કરતા હોય છે, જેમાં પોટાશ આવેલું હોતું નથી. માન્યતા શું હોય છે કે પોટાશ તો ભારતની જમીનમાં ખૂબ વધારે પ્રચાર વધારે માત્રામાં રહેલું છે, પરંતુ હવે હાલની જે મુજબ હાલની પરિસ્થિતિ જે જોઈએ તે મુજબ વધારે પડતી ખેતી પદ્ધતિ, જે ઇન્ટેન્સિવ ખેતી પદ્ધતિના કારણે જે પોષક તત્વોનું શોષણ જમીનમાંથી થઈ રહ્યું છે તેને ધ્યાનમાં લઈને આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક પોટાશનું પણ પાકને એટલી જ જરૂરિયાત છે જેટલી નાઇટ્રોજન અને ફોસ્ફરસની. તેથી જે પાયાના પાકને ભલામણ કરેલ જે તત્વની ભલામણ કરેલ હોય છે તેમાં પોટાશની જેટલી તત્વની ભલામણ કરેલ હોય છે તે ખેડૂતો જનરલી નાખતા હોતા નથી, પરંતુ હવે તેને નાખવાની જરૂર છે હાલની કન્ડિશન મુજબ. તેથી કોઈ પણ એવું ખાતર આપણે પસંદ કરવું પાયામાં કે જેમાં પોટાશ પણ રહેલું હોય. તેથી 12 32 16નો આપણે એક વિકલ્પ તરીકે પસંદ કરીએ તો તેમાં 16% પોટાશ પણ હોય છે. તેથી આ એક વધારે ફાયદો કરે છે, ખાસ કરીને એવા પાકો કે જેની દાણાદાર પ્રોડક્ટ, એટલે કે છેલ્લે અંતિમ જે પ્રોડક્ટ હોય તે દાણાદાર, જેમ કે બાજરો છે, ઘઉં છે, એમાં દાણ છે એ આપણે આપણું એક ઇકોનોમિકલ પ્રોડક્ટ હોય. બાજરો છે, ઘઉં છે, સોયાબીન છે, મગફળી છે, જે રાયડો છે, આવા તમામ પાકો છે તેમાં ખાસ પોટાશનું મહત્ત્વ હોય છે. જો આ પોટાશનો ઉપયોગ કરવામાં આવે તો તે 10-15% ઉત્પાદન વધારી દે છે. પોટાશનો બીજો એક મહત્ત્વનો રોલ શું છે? પોટાશ એ કોઈપણ છોડની રોગ પ્રતિકારક શક્તિ માટે જવાબદાર તત્વ છે. તેથી જો પોટાશની થોડી કંઈ ઉણપ હશે અથવા તો પોટાશની ખામી હશે જે છોડમાં, તો રોગ પ્રતિકારક શક્તિ છોડની નબળી થઈ જશે. તેથી આજકાલ આપણે જોઈએ તો જીવાત, જંતુ તથા રોગનો અટેક છે તે વધી રહ્યો છે આજકાલની ખેતી પદ્ધતિમાં. તેનું એક કારણ પણ કહી શકીએ કે કારણ કે આપણે જે પાયામાં પોટાશ તત્વ આપતા જ નથી, એટલે પોટાશની એક ઉણપ હોય તેવું હોઈ શકે. તેથી ખાસ કરીને આપણી જમીનની ટેસ્ટિંગ કરાવી અને પાકનું જે ભલામણ કરેલ પોટાશ હોય તે આપવું એક જરૂરી બને છે. એના કારણે જ કોઈપણ પાકમાં રોગ અને જીવાતના અટેક ખૂબ વધારે આવે છે. તેથી જો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આ ત્રણેયનું બેલેન્સ પ્રમાણમાં જે સંતુલન જળવાઈ રહે તો એક પ્લાન્ટની જે છોડની જે આરોગ્ય છે તે તંદુરસ્ત રહે છે અને કોઈપણ જીવાત, જંતુ તથા રોગનો અટેક થવાની શક્યતા ઓછી રહે છે. હવે આ વાત થઈ પોટાશની. પોટાશ મેં કીધું એમ તથા પોટાશની જરૂર ક્યારે હોય છે? જે ફળ હોય છે અંતિમ સ્ટેજે તેની ક્વોલિટી વધારવામાં તથા તેની સાઇઝ વધારવામાં કોઈ પણ જે બાગાયતી પાકના તથા જે ફળ છે, શાકભાજી છે તેમાં પણ જે ફળ હોય છે, હવે એની ક્વોલિટી વધારવામાં, સાઇઝ વધારવામાં, એની શાઇનિંગ વધારવામાં પોટાશનું મહત્ત્વનો એક રોલ રહેલો હોય છે. તેથી આવા પાકો છે, બાજરો છે, ઘઉં છે, મગ છે, અડદ છે, આપણા જે કઠોળ વર્ગના જે તુવેર છે, બટેટામાં પણ પોટાશનું, કારણ કે સ્ટાર્ચનું જે કંદ સુધી લઈ જવા માટે એક પોટાશનો ખૂબ અગત્યનો રોલ હોય છે. તેથી તમામ પાકોમાં પોટાશનો ખૂબ અગત્યનો રોલ હોય છે, ખાસ કરીને જે આ દાણાદાર જે પાકો હોય છે તેમાં. તો આવા પાકોમાં પોટાશનો ઉપયોગ તમે કરો તો તમને ખૂબ વધારે પ્રોડક્શનમાં ફાયદો રહે છે. હવે વાત કરીએ કે કયા કયા પાકોમાં આપી શકાય. હવે આ 12 32 16 છે તે તમામ પાકોમાં આપી શકાય છે, એવું કોઈ ખાસ નથી કે ભાઈ આ પાકમાં આપી શકાતું નથી. અને તેનો ડોઝ શું રાખવો જોઈએ? તેનો ડોઝ જનરલી 50થી 100 કિલો એક એકર દીઠ હોય છે. એટલે કે આપણે વીઘે વાત કરીએ, 16 ગુઠ્ઠાનો એક વીઘો હોય, તેમાં આવા જે પાકો છે, આ મગ, અડદ, બાજરો, ઘઉં, બાજરો છે, તેમાં 20 30થી 40 કિલો તમે એક વીઘા આપી શકો. અને જે બીજા અમુક શાકભાજી વર્ગના પાકો છે તથા બીજા પાકો છે તેમાં 20થી 25 કિલો આપી શકો. તે પાકની એનપીકેની રિક્વાયરમેન્ટ કેટલી છે, એનપીકેનું તેની જરૂરિયાત કેટલી છે તે મુજબ તમે અને જમીનની તાસીર આ બંનેને ધ્યાનમાં લઈ અને તમે તેનો ડોઝ નક્કી કરી શકો.
હવે તેને કયા કયા ખાતર સાથે મિક્સ કરી શકાય 12 32 16ને, એ તેના ઉપર પ્રકાશ પાડીએ તો જે કેલ્શિયમ અને મેગ્નેશિયમ ગ્રેડના ખાતર હોય તેની સાથે 12 32 16ને મિક્સ નહીં કરવું, કારણ કે તેમાં ફોસ્ફેટ હોય છે આ આપણે NPK 12 32 16માં, અને ફોસ્ફેટ અને આ કેલ્શિયમ આ બંને એક રિએક્શન બનાવી અને પ્રેસિપિટેશન બનાવે છે, તેના કારણે તેની અસર વિપરીત થાય છે અને ખેતરમાં તેનું રિઝલ્ટ મળતું નથી. તેથી કેલ્શિયમ નાઇટ્રેટ છે, મેગ્નેશિયમ નાઇટ્રેટ છે, આવા ખાતર હોય કેલ્શિયમ અને મેગ્નેશિયમ ગ્રેડના તે તમારે તેની સાથે મિક્સ ના કરવું. યુરિયા સાથે મિક્સ કરવાની વાત કરીએ તો આમાં પહેલેથી નાઇટ્રોજન હોય છે, પણ એવા પાકો કે જેમાં નાઇટ્રોજનની જો વધારે જરૂરિયાત હોય, જેમ કે કપાસ છે, અમુક જે ઘઉં છે, તો નાઇટ્રોજનની બીજી પૂર્તિ માટે તમે યુરિયા આની સાથે મિક્સ કરી શકો જેટલું જરૂરી હોય તે પ્રમાણમાં. હવે વાત કરીએ બીજા ડીએપી સાથે આપણે સરખામણીની વાત કરતા હતા, તો ડીએપીમાં પોટાશ આવેલું હોતું નથી અને આમાં પોટાશ પણ આવેલું હોય છે. તો આ તમે કોઈ પણ પાકમાં 12 32 16નો ઉપયોગ કરો તો વધારે એક યોગ્ય તમને પોટાશનો ફાયદો વધારે રહે. અને જો ડીએપી તમે ઉપયોગ કરતા હોય તો એક ખાસ તમારે એ ધ્યાન રાખવું કે તેમાં પોટાશ આવેલું હોતું નથી, તેથી જે પોટાશ બીજા ખાતરમાં જે પોટાશ હોય, જેમ કે એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ, તેને ડીએપી સાથે મિક્સ કરી અને પછી પાયામાં આપવું જોઈએ. હવે કયા સ્ટેજે આપવું? તો કે પાયામાં તમે 12 32 16ને વધ આપો ચાસમાં તો ખૂબ સારામાં સારા રિઝલ્ટ મળે છે અને છાંટીને પણ આપી શકો, પણ જો તમે ચાસમાં આપો વાતી વખતે તો ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. હવે આ સિવાય આપણે વાત કરીએ કે 12 32 16 છે એનો ભાવ અંદાજિત 1500ની આજુબાજુ હોય છે, પણ હમણાં નવો જે ભાવ હમણાં રિસેન્ટલી જ તેનો ભાવ ઉપરથી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી વધારી અને 1725ની આજુબાજુ કરી દેવામાં આવી છે. એટલે કે ભાવ સમય મુજબ અને એરિયા મુજબ જે વધઘટ થતા હોય છે. હવે આ મુજબ આપણે વાત કરીએ 12 32 16 અને ડીએપી, તો તમે કોઈ પણ ખાતરનો એક તમારી રીતના વધારે પડતું આ 12 32 16નો ઉપયોગ કરો તો વધારે યોગ્ય રહે, કારણ કે તેમાં પોટાશનું પણ એક પ્રમાણ આવેલું હોય છે. આભાર.